નમસ્કાર મિત્રો, Education Trend યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આજ રોજ તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ અને બુધવારના રોજના ગુજરાતના દરેક માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને પૂરો જોવા વિનંતી અને જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે એક લાલ કલરનું બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ ગુજરાતના દરેક માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવનો મેસેજ મળતો રહે. તો મિત્રો, જોઈએ આજ રોજ તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર એકવીસ અને બુધવારના રોજના ગુજરાતના દરેક માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. તો મિત્રો, જામનગર માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે એક હજાર પચાસથી બારસો ને બાવીસ રૂપિયા. તેમજ મોરબી માર્કેટ યાર્ડનો કપાસનો આજનો બજાર ભાવ છે એક હજાર દસથી બારસો ને ચાર રૂપિયા. તેમજ તળાજા માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે નવસો એંસીથી બારસો ને ચાર રૂપિયા. તો મિત્રો, આગળ જોઈએ કે ઉનાવા માર્કેટ યાર્ડનો આજનો બજાર ભાવ છે એક હજાર એકાવનથી બારસો ને એંસી રૂપિયા. તેમજ કડી માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજાર એકથી બારસો ને ત્યાસી રૂપિયા. તેમજ માણસા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે નવસો પંચોતેરથી બારસો ને સત્યાવીસ રૂપિયા. તો મિત્રો, હવે આગળ જોઈએ કે બોટાદ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે કે એક હજાર એકતાલીસથી બારસો ને એકાવન રૂપિયા. તેમજ અમરેલી માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે સાતસો સિત્તેરથી બારસો ને ત્રેપન રૂપિયા. તેમજ મહુવા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે આઠસો પંચોતેરથી અગિયારસો ને એંસી રૂપિયા. તો મિત્રો, આગળ જોઈએ કે વિસાવદર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે નવસો એકસઠથી અગિયારસો ને તેત્રીસ રૂપિયા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે આઠસોથી બારસો ને છ રૂપિયા. તો મિત્રો, જેતપુર માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે એક હજાર એકોતેરથી બારસો ને એકતાલીસ રૂપિયા. તો મિત્રો, હવે આગળ જોઈએ કે ગોંડલ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજાર એકથી બારસો ને છ રૂપિયા. તેમજ હળવદ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજારથી બારસો ને અઠ્યાવીસ રૂપિયા. તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે નવસો વીસથી એક હજાર પચાસ રૂપિયા. તો મિત્રો, આગળ જોઈએ કે વિસનગર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજાર એકવીસથી બારસો ને એકતાલીસ રૂપિયા. તેમજ સિદ્ધપુર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજારથી બારસો ને નેવ્યાસી રૂપિયા. તેમજ હારીજ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજાર પચાસથી અગિયારસો ને પંચાણું રૂપિયા. તો મિત્રો, હવે આગળ જોઈએ કે રાજકોટ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજાર પચાસથી બારસો ને અગિયાર રૂપિયા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે નવસો પચાસથી બારસો ને નવ રૂપિયા. તેમજ મિત્રો, ધ્રોલ માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે નવસો ને નેવુંથી અગિયારસો ને નેવું રૂપિયા. તો મિત્રો, હવે આગળ જોઈએ કે જામજોધપુર માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજાર વીસથી બારસો ને એકવીસ રૂપિયા. તેમજ જામખંભાળિયા માર્કેટ યાર્ડનો કપાસનો બજાર ભાવ છે એક હજાર ત્રીસથી અગિયારસો ને પચાસ રૂપિયા. તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડનો બજારનો ભાવ છે નવસો એંસીથી બારસો ને દસ રૂપિયા. તો મિત્રો, હવે આગળ જોઈએ કે જસદણ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજાર ત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા. તેમજ કાલાવડ માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજારથી બારસો ને ત્રેપન રૂપિયા. તેમજ ડોળસા માર્કેટ યાર્ડનો આજનો કપાસનો બજાર ભાવ છે એક હજારથી બારસો ને વીસ રૂપિયા.
તો મિત્રો, આ પ્રમાણે કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજ રોજના ગુજરાતના દરેક માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. જો મિત્રો તમે પણ ગુજરાતના દરેક માર્કેટ યાર્ડના દરરોજના કપાસના બજાર ભાવ જાણવા માંગો છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.